આ મારી સધી આ.
સારું હૈરાત બહુ ખોરાવા કેવું ખાલું થયું હોય, પણ પેલા બાલવીર નું નામ બહુ વાપર્યું હોય. બાલવીર ને બોલાવો હીરા ખોરવા. આવશે જ ખરી ને? આવશે આવશે નહીં. બાલવીર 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 બાલવીર.
અરે અરે હોલ્યા હા તો પોણી વારી ના આવ્યો પેલા જાપાની દેખો.
અલ્યા બાલવીર, મારા બાપે મને હીરા ખોરવાનું કીધું, પણ હું એકલો ખોરી નહીં કહેતો. હવે તમારે ખોરાવવા પડશે.
હું હમણાં હાથે ગયો તો બીજા પાણી વાર કે શું શું કરું કે.
તમારું નામ તો મેં ઘણું વાપર્યું છે, તમારું હીરા ખોરાવવા જ પડશે ને તને.
હા હારે તને ખોરાઈ દઉં હો.
બાલવીર તો જબર ખોરે લ્યા,
તાણે તમે અલે એમને એમ ન મોકલ્યું છે એટલે મારું તમે લ્યો તાન ખોરી રહ્યા, લ્યો તાન.
ખોરી લ્યા. લ્યો
હવે તમે તાન હું જઉં.
સારું.
પાછી જો એરા ચપ્પા ની દેખો ને.
એટલે આ મારું બેટું મને ફૂલ આવી છે. આ ચાલિયાનું લઈ લેવું હે. એટલે આ પોની તો છે નહીં, થોડું થોડું છે. બાલવીરને બોલાવો પછી. બાલવીર, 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 બાલવીર.
અરે અરે ચપ્પા દે રહ્યા.
એટલે બાલી કેટલે લ્યો? એટલે બાલી તું આવી ગયો.
હા હા હાર હાડા તો બધે આજુબાજુ હતા બધા ખાલી થઈ ગયા કે
આ મને પોની પલિયા લે ફટાફટ. તો મારા પોની જો મારા ફૂલ આવી છે હવે.
હાડા ખાલી છે. આમ હારા હારા હોય ને કાઢ નાખ્યું લ્યા.
બાલવીર બાલવીર બાલવીર.
અરે આ કે પનોતી નો અવાજ આવે આવે રહ્યો લે લે. આ ચપ્પાની દેખો મને હવે.
અલ્યા, આ બાલો કેટલું ચીરાતું નહીં. બાલવીર,
મેં ગયા બચ્ચા.
આ ચીરિયાલ જો આટલો એક આ- આ ચીરવાનું હે.
હા
આ ઉપર બધા ચીરવાનું જ છે.
અરે હું આજે એ રસ લે. હવે મારે ભાડું પડશે ને કા ચાલ એ રસ લે.
આ ચીરિયા
અરે
બાલવીર, લે બાલવીર.
અરે અરે મારું હારું પેલા બૂટ હતા એ હું મંદિરથી ચોરીને લાયો તો મારે લાવવું પડશે પાછું. લા.
એટલે આ બુટ લેતો લ્યા.
મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, અમારા જય આ ચાર જણા છે એમાં જયનું પાત્ર તમને ગમતું હોય તેની કોમેન્ટ કરો, અમે એના વિડીયો બનાવીશું.
આ મારો બનાસકોઠો આ.